જય ખોડિયાર. મુકેશ બુવાજીની ખોડિયાલે મારી દાદીના હોસ્પિટલમાં હતા. હોસ્પિટલમાં હોસ્પિટલ વાળા છૂટી ગયા ડોક્ટરો, પણ મુકેશ બુવાની ખોડિયાલે મારી દાદીને ઊભા કરી દીધા. એમના દરબારમાં લઈને આવ્યો છું.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમદાવાદની એક હોસ્પિટલનો અજીબો ગરીબ કિસ્સો સામે આવી રહ્યો છે. જી હા મિત્રો, અમદાવાદની એક આઈસીયુ હોસ્પિટલમાં જ્યારે ડૉક્ટરો છૂટી પડ્યા અને દર્દીને રજા આપી દીધી અને કહ્યું કે ઘરે જઈ આ દર્દીની સેવા કરજો, આ દર્દી હવે નહીં બચે. ત્યારે મિત્રો, મુકેશ ભુવાજી જે એક ભુવો છે તે આવી અને આ બહેન એટલે કે દર્દી માથે હાથ ફેરવે છે અને પછી અગરબત્તી ફેરવે છે અને કહે છે કે આ દર્દીને કંઈ નહીં થાય. અને મિત્રો, થોડા દિવસો પછી આ દર્દી બિલકુલ સાજું થઈ જશે અને તેને કંઈ પણ થતું નથી, એના શરીરમાં કોઈ પણ જાતનો રોગ નથી રહેતો. તો મિત્રો, આ આ કઈ જાતનો કિસ્સો તમે કોમેન્ટ કરી જણાવજો. વીડિયો મિત્રો ગમે તો લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં. આવા ને આવા અજીબો ગરીબ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો.